આપણે જીવામૃત પ્રાકૃતિક ખેતી કરવા વિશેનો આપણો એક અનુભવ કે પ્રાકૃતિક ખેતી જોઈ અને મોડલ ફાર્મે જોયા, જેમાં અગત્યની વસ્તુ જેને કહેવાય ને જીવામૃત. તો જીવામૃતને બધાનો કોઈ પ્રશ્ન હતો તો પોતે આ જીવામૃતનો પ્લાન્ટ બનાવેલો છે. જયંતિભાઈ નામ છે એમનું, જીવરાજભાઈ, અને બોટાદ તાલુકો અને બોટાદ જિલ્લાના જ પોતે વતની છે.
જીવરાજભાઈ.
વિશેષમાં પોતે માહિતી આપશે. જયંતિભાઈ બનાસકાંઠાથી આવ્યા હતા, ખેડૂતોને જીવામૃત વિશે માહિતી આપો.
ચોક્કસ. જય ગૌ માતા. સભી વડીલોને ખાસ સાદર પ્રણામ. આપ સર્વે આપકા કિંમતી સમય, તો કેમ તો મારે બહારથી બહુ આવે એટલે હિન્દીની ઘણી વાર ટેવ પડી ગઈ છે. તમારો કિંમતી સમય કાઢીને આવ્યા છે એ બદલ ખૂબ ખૂબ આભાર અને માધવ બાપ તમારું સ્વાગત કરે છે. ખાસ કરીને તો સાહેબ બોલ્યા એ પ્રાકૃતિક ખેતી છે જ નહીં. પહેલી વાત એ છે. પ્રાકૃતિકનો અર્થ એવો થાય કે માનવનો કોઈ પણ પ્રયાસ ન હોય, માત્ર જંગલો કે ડુંગરાઓ પર થતી વનસ્પતિ એ પ્રાકૃતિક છે. આમાં તમે નીંદણ કરો છો, ગળણ કરો છો, કોઈ 10 પર્ણી અર્ક એવો છંટકાવ કરો છો, જીવામૃત બનાવો છો, માણસની વિધિ છે, એટલે આ પ્રાકૃતિક ખેતી નથી, સુભાષ પાલેકર કૃષિ છે. બહુ જ અંતર છે. પ્રાકૃતિકના નામે ખોટો ઘણો ભ્રમ ફેલાય છે, વાત જુદી છે. ખેડૂત તરીકે હું એક સલાહ આપીશ, ખરેખર સુખી થવું હોય તો સુભાષ પાલેકર એસપીકે ખેતી જ કરજો, એ સિવાય ક્યારેય ખેડૂતનો ઉદ્ધાર નથી. બીજી વાત, 2017થી અમે કરીએ છીએ. પહેલાં જ વર્ષે અહીંયા છે ને ઢીચણ હમાણું પાણી ભરાય, વરસાદ આવે ને, તમને ખબર તો હોય ને ખેડૂતમાં બધું એવું બધું હોય, થોડોક માથા ભારે હોય કાળા કરે. એટલે અમારે આ પાણી બધું આમ ચાલતું, ઓલી પીપરથી આડો પાળો થઈ ગયો, બધું પાણી આમ ચાલતું, એને બદલે આમ અવળું કાઢ્યું છે. તમે આવ્યા ને ત્યારે વચ્ચે ઢોરો છે, તો અહીંયા પાણી ભરાતું. એટલે 17માં અમે 18થી 20 ટીપણા લાવ્યા. પહેલી જ વાર જીવામૃત આપ્યું હતું, કપાસ આવડો હતો, ડૂબી ગયો હતો, અડધા દિવસ પછી ખુલ્લો થયો, પછી તરત જીવામૃત આપ્યું તો એક એક પાન રહ્યું, નહીંતર દર વર્ષે કપાસ એ બધા પાન ખેરવી નાખે, કોક છોડ ફૂટે ને બાકી ન ફૂટે. એટલે આપણને ખબર પડી જીવામૃતમાં કંઈક ચમત્કાર છે. એટલે હું સર્વિસ કરું શિક્ષક તરીકે ભાવનગર, માત્ર અહીંયા દોઢ દિવસ છું, શનિવારે બપોરે 4 વાગે અહીં પહોંચું છું. આજે આખો દિવસ હશું અને કાલે સવારે નીકળી જઈશ, કોઈક વાર તો સાંજે જ નીકળી જાઉં છું. એટલે મેં કીધું આ મારા મજૂર હાથથી કંઈ કરે નહીં, ત્યાંથી દિમાગ ચલાવવા માંડ્યો. ગુજરાતનો ફર્સ્ટ પહેલો નંબર છે આ પ્લાન, ગુજરાત રાજ્યનો. હવે પછી અહીં જોઈએ પછી ઘણા બધા બને છે. તો જીવામૃત કેમ ઝડપી અને સરળ રીતે બનાવી શકાય? અમે અડધી જ કલાકમાં 4000 લીટર જીવામૃત બનાવીએ છીએ, એક પણ ગાય નથી. લોકો એવું કહે છે કે પ્રાકૃતિક ખેતી કે એસપીકે ખેતી કરવી હોય તો ગાયો જોવે, એ કોણ થાય? ગાય ન હોય તો વેચાતું લેવાની તૈયારી હોવી જોઈએ, પછી ચીકણા વેડા હોય તો ન ચાલે. અમે 200 લીટરનું બેરલ 200 રૂપિયામાં, અત્યારે સામે બે પડ્યા છે ને, એમાં 1.5 બેરલ અત્યારમાં લઈને જ આવ્યો છું માલધારીને ઘરેથી. દર રવિવારે 2 બેરલ ગૌમૂત્ર આવે, 400 લીટર ગૌમૂત્ર આવે. છાણ આખા વર્ષનું 2000માં લઈ લઉં. એવું તમને આખી વિધિ સમજાવું છું કઈ રીતે છે.
પણ કહેવાનો અર્થ, જીવામૃત સાવ સહેલું છે. પછી ગળવાની આતે બધી પરિસ્થિતિ. અમારે ત્યાં 5 વર્ષથી હજી ખેતી કરે છે. મજૂરને સવારે બપોર સુધી ડબલું લગાડે 5 લીટરનું, ગળ્યા કરે. એટલે ભાઈ આ કરવાની હોય મજૂર એમાં અમે જો આ 5 વાગ્યાનું ગળાય છે એની વેળે ધીમું ધીમું હમણાં નીચે સ્ટોરેજ ગળાઈને થઈ જશે, એટલે અમે બપોર પછી ડ્રીપમાં આપી જ દેવાના. દર રવિવારે 15 દિવસે એક રવિવાર જીવામૃત બનાવવાનો હોય, 2 રવિવાર જીવામૃત આપવાનો સમય હોય. ગયા રવિવારે બનાવ્યું છે, આ રવિવારે આપશું, આ રવિવારે શીરફાઈમાં પાણી ભરી દઈશું, આવતા રવિવારે આપીને તરત પાછું સ્લેરી જે વધે એ કાઢી નાખશું, નવું જીવામૃત બની જશે. મહિનામાં 2 જ વાર જીવામૃત બનાવવાનું છે, 4 વાર આપી દઈએ છીએ, કોઈ ઝંઝટ નથી, એકદમ સહેલી અને સરળ વિધિ છે. હવે આખી પદ્ધતિ કઈ છે? ટીપણામાં અમે પહેલેથી ગરણીયું મૂકી હતી, સારું લાગ્યું એટલે હું ભાવનગર રહું, આ બધા ભંગારમાં બધો જ સામાન ભંગારમાં 1.5 વર્ષના પ્રયત્ન પછી મેળવી લીધો છે. બરફવાળાને ત્યાંથી ટાંકા મળી ગયા સેકન્ડમાં. પહેલા વર્ષે અહીંયા ટાંકા મૂક્યા હતા, તો શું થાય, અમે સુપડી રહે એમાં ટીપણામાં સાણ લાવી, માલધારી સાણ તો નાખી દે, પણ એ ટીપણામાંથી કાઢવામાં એક જણને અંદર વાંકું વળવાનું, એક તગારું ભરે, એક પાછું ટેબલ મૂકે અને ઊંચું કરે, 3 જણાની જરૂર પડે. ત્યારે 200 કિલો સાણ જાય, બેમાં 100-100 કિલો. કીધું આ નહીં ચાલે, એટલે હજી કંઈક આપણે અડવું ન પડે એવું કરવું પડે. એટલે તરત આ રીતે ઊંચું કરીને સામે હવેડી છે, એ હવેડીમાં સાણની સ્લેરી થઈને જ પડે. મારો વિડીયો કદાચ હું સાહેબને હમણાં ગ્રુપમાં મૂકી દઈશ, આખો બનતો હોય એ, એટલે ખ્યાલ આવી જશે. અમે છાણ રેંકડામાં 1000 લીટરનો રેંકડો બનાવ્યો છે, એમાં 200 કિલો છાણ માલધારીના ઘરે અમે શુક્રવારે છોડી દઈએ. સવારનું સાણ નાખે શુક્રવાર, શનિવારનું સવાર નાખે, શનિવાર બપોર પછી હું અહીં લઈને બી આવું, રવિવાર પાવર આવે એટલે અમે બનાવી કાઢીએ. સીધું 800 લીટર પાણી જવા દઈએ. કૂટી કરવાનું મશીન છે, ભાણા ઓલું મશીન લઈ લે ને અંદરથી, કૂટી કરવાના એ રૂમમાંથી, કૂટી કરવાનું મશીન લઈ લે, એનાથી હાઉસ લેરી થઈ જાય. પછી આગળ અમે એક જીવી ખોલી એટલે તરત જ પાછલી હવેડી જે છે અત્યારે એમાં આંકડો પલાળેલો છે, 15 દી અમારે જરૂર નથી હવેડીની, એટલે તરત હવેડીમાં આવે. એમાંથી મડપંપ બંને ટાંકામાં નાખી, ગોળ, લોટ, ગૌમૂત્ર બધું જ એમાં નાખી દે. 5 લીટર ગૌમૂત્ર પણ અમે ઉચકતા નથી. આ મોનોબ્લોક છે ને એનાથી ગૌમૂત્ર ગામમાંથી પણ એ ટીપણામાં સ્ટોર લેવું, અહીંયા એ ટીપણામાંથી પાછું જ્યાં સ્ટોર જરૂર પડે ઉપર અગાસી ઉપર અહીંયા બધે એમાં સ્ટોર કરવું. આ જીવામૃત અંદર બધું જ વયું ગયું મિશ્રણ ટાંકામાં. પછી ઓટો પ્લાન છે, અહીં પાછળ તમારી પાસે ટાઈમર છે, એ ટાઈમર સેટઅપ કરેલું છે, દર 4 કલાક બંધ રહે, દર 4 મિનિટ ફરે, પાવર હોય એટલે. પાવર જેટલી વાર ત્રીફેજ લાઈન આવે જાય એટલી વખત વધારે ફરે, કારણ કે એનો તો નિયમ છે, એક પાવર ત્રીફેજ આવ્યો એટલે 1 મિનિટ પછી તરત શરૂ થવાનું, આપણો લોટા ટાટર જેવું છે. એટલે એ રીતે હાથે જ હલી જાય, કંઈ કરવાનું જ નહીં. આજે લેવાનું એટલે કાલ સાંજે સ્વિચ ઓન કરી દીધી છે, ઓફ કે ભાઈ હવે નહીં શરૂ કરવાનું, એટલે તો જ લઈ શકાય. આ 12 કલાક અગાઉ જીવામૃત હલાવવાનું નહીં તો જ આવશે, નહીંતર તો છાણમાં થાકી જ જઈશું. અને 500 લીટરથી વધારે જીવામૃત બનવું એટલે હાથેથી ક્યારેય ખેતી નહીં થાય. એક ગેર મોટર 2500 રૂપિયાની આવે છે, મૂકી દેવાની, રોજ હવાર સાંજ હલાવવાનું, પેટ્રોલ ને આવવા જવાનો સમય ને આ બધો કેલ્ક્યુલેશન કરશો ને તો મોટર સસ્તી પડશે આપણને. અને વાડીએ ક્યાં બિલ આવે, મીટર ક્યાં ફરે, એ ચિંતા નથી.
એટલે આ રીતે જીવામૃત બને, 8 દિવસે અમે લઈ લઈએ, ફરીવાર એમાં નકરું પાણી ભરી દઈએ. આમાં 100 કિલો એક એક ટાંકામાં 200 કિલો છાણ, 200 લીટર ગૌમૂત્ર, 20 કિલો ચણાનો લોટ અને 200 લીટર ગૌમૂત્ર એક સાથે જાય ને એક તગારું માટી, એ બધું જ પાછળ એક જાળી છે, હમણાં તમને બતાવું. માલધારીને ત્યાંથી અમે છાણ લઈએ એટલે એ લોકો કાંઈ પોતાના જેવું તો ન જ કરે, એકદમ દળણું કરીને હા ઠીકડાને કૂચો ને બધું જ નાખી દે, કાંઈ વાંધો નહીં, એને ફાવે એવું ભલે નાખી દે. મોટા ફૂટ ફૂટ ના આવે તો એ અમારી જાળી ઉપર રહી જાય, નીચેથી મડપપ ઉપાડી લે, ગળાઈને ગયું હોય. એટલે આ પદ્ધતિથી ખેતી કરી. જ્યારે અત્યારે ડ્રીપમાં આપવું છે તો આમાં ગળીએ, પછી જ્યારે અમારે શિયાળુ પાક છે ઘઉં આ તે છૂટું, તો આમાં નીચે ગળ્યા પછી પંખી અમારી આ જે પાછળ રહી ને પંખી ઉપર 3000 લીટરના હજાર હજારના 3 ટાંકા એ સ્ટોરેજ થઈ જાય. અહીંયાથી સ્ટોરેજ થઈ એટલે જો ઓલી કાળી પાઇપ જાય હોદ ઉપર, આમાંથી હોદમાં પાણી બધે જ સિમેન્ટિયા પાઇપ છે. આખા ખેતરમાં બંને સિસ્ટમ છે, ભૂંગળા પણ છે સિમેન્ટિયા 9ની સાઇઝના અને પીવીસી ડ્રીપ ઇરિગેશન પણ છે. ચોમાસે અમે ડ્રીપ ઇરિગેશનમાં જીવામૃત આપીએ, શિયાળાની અંદર છૂટું આપવું હોય ત્યારે સામે અમે એ વાલ છે, 2 નળ ગોઠવ્યા છે, એક છે સેટિંગનો, ભાઈ દર મિનિટે 3 લીટર, 4 લીટર, 5 લીટર કેટલું જીવામૃત આપવું છે એવું અમે સેટિંગ કરીએ. એ વાલને પછી હલાવવાનો જ નહીં, બીજો વાલ ખાલી બંધ ચાલુ કરવાનો, ઓલું સેટિંગ એમનેમ રહે, પિયત પૂરું થાય ત્યાં સુધી. આવી સિસ્ટમ છે. જીવામૃત બારામાં જે પૂછવું એ પૂછજો, કારણ કે બહુ જ થિંકિંગ કર્યું છે.
જીવામૃત કેટલા દિવસે આપો?
સર, જીવામૃત હંમેશા બનાવ્યા પછી 7 દિવસે શ્રેષ્ઠ તૈયાર થાય છે, 12 દિવસ સુધી શ્રેષ્ઠ રહે છે. 12 દિવસ પછી એમાં બેડ બેક્ટેરિયા શરૂ થઈ જાય છે બનવાના, એટલે વધુમાં વધુ 12 દિવસે વપરાઈ જવું પડે. એકવાર બનાવો છો તમે, દાખલા હું તમને એક ટીપણાનું માપ કહું કે 10 કિલો છાણ, 10 લીટર ગૌમૂત્ર, 1 કિલો બેસન, 1 કિલો ગોળ અને એક ખોબો જેટલી માટી, જે અન્ય જગ્યાની વડ પીપળા નીચેની કે જ્યાં કોઈ જૈવિક દવા કોઈ છંટકાવ ન થયો હોય ત્યાંની. હવે એને એકવાર બનાવ્યા પછી 7 દિવસે વાપરી લો, ફરી નકરું પાણી જ ભરી દેવાનું છે, કારણ કે ઓલી સ્લેરી એક ફૂટ જે છે ટીપણામાં એમાં રહેલા બેક્ટેરિયા પાછા પાણીમાં લઈ લેવા છે. એટલે ફરીવાર કોઈ જ વસ્તુ નાખવાની, માત્ર પાણી 180 લીટર નાખવાનું. ફરીવાર તમે 5-6 દિવસમાં લઈ લો, પછી બધું જ કાઢી નાખવું. ત્રીજી વાર ક્યારેય એ સ્લેરીમાંથી જીવામૃત બનાવીને ઉપયોગ કરવાનું વિચારવાનું નહીં, નુકસાન થશે, કારણ કે એમાં દુર્ગંધ શરૂ થઈ ગઈ હોય. દુર્ગંધ શરૂ થઈ એટલે બેડ બેક્ટેરિયા, ખરાબ બેક્ટેરિયા શરૂ થઈ ગયા, એટલે સારા બેક્ટેરિયાને ખાઈ જવાવાળા બેક્ટેરિયા નુકસાન કરવા. ત્રીજી વાર તો સાહસ જ નહીં કરવાનું.
બે વેળા બનાવવાનું.
બે વાર.
બીજે અને રવિવારે નોખી એવો તાજો, બીજે રવિવારે પોણી રડે એવો નોખી દેવાનો અને ત્રીજે રવિવારે કાઢી નાખો, નવો બનાવવાનો.
સાહેબ, હરેક ઋતુમાં આ પરેડ દિવસોનો કે અલગ અલગ?
હા, અલગ અલગ. ઉનાળાની અંદર 3થી 4 દિવસમાં શ્રેષ્ઠ તૈયાર થઈ જશે, શિયાળાની અંદર 7 દિવસ લાગશે, ચોમાસાની ગરમીના ઋતુમાં 5-6 દિવસમાં તૈયાર થશે. ઠંડી એકદમ ઠંડી છે તો 7થી 8 દિવસ લાગશે.
પૂછો તમે જીવામૃત બારામાં કદાચ હું માનું છું પાલેકર પાસેથી ઘણું બધું સમજ્યો છું એટલે કહી શકીશ. તમે વડીલ છો પણ છતાં મને જે માહિતી છે કહીશ. બને ત્યાં સુધી જીવામૃતમાં એકની એક વસ્તુ નહીં ચલાવી. દાખલા કે બેસન એટલે ચણાનો જ નહીં હાંકવો. અમે કળથી પણ ચલાવીએ છીએ, મેથી પણ ચલાવીએ છીએ, ચણાનો લોટ પણ ચલાવીએ છીએ, અલગ અલગ વસ્તુ ચલાવીએ. એકની એક વસ્તુ બેસન તરીકે ન આપીએ.
બેસન તરીકે ગમે તે ઉપયોગ કરવાનો.
બીજું, બેસન હંમેશા તાજો વાપરવાનો છે, કારણ કે ઘણીવાર તમને એવું સાંભળવા મળ્યું છે કે બેસન નાખવાથી ફૂગ આવે. ખરેખર એ બેસનનું કામ શું છે? ફૂગ ખરી છે. ટાઇકોડરમાં ફૂગ જરૂરી છે આપણા જમીનમાં. ફૂગ આવે છે ટાઇકોડરમાં, પણ ટાઇકોડર્માની જરૂર છે, કાંઈ વાંધો નહીં. પણ જો આજે દળ્યો અને કાલે ઉપયોગ કરી જ લ્યો, એને 7-8 દિવસનો બજારનો મહિનાનો ન લાવો તો એમાં બે ફૂગ વધવાના પ્રમાણ વધારે છે.
બાજરીનો લોટ ચાલે?
નહીં નહીં, કઠોળ, કોઈ પણ કઠોળ
કઠોળ ચાલે,
કઠોળ કઠોળ,
ચાલશે.
કઠોળ
મગ, મઠ, ગમે તે ચાલે.
વાંગણા ચાલે, વાંગણા.
મગ, મઠ, કળથી આ બધું ચાલશે, ચણા આ બધું ચાલશે.
વાંગણા, મગ વો ચાલે. હે બાજરી.
સાહેબ, આજે જીવામૃત આપ્યો તો પછી કેટલા દિવસે આપવું?
પાલેકરજી 21 દિવસે કહે છે, પણ સારું પરિણામ લેવું હોય તો કંજૂસાઈ બિલકુલ નહીં કરવાની. તમારામાં તેવડ હોય એટલું આપો.
બરાબર, આડઅસર નહીં.
8-10 દિવસ ખૂબ સારું, આડઅસર બિલકુલ નહીં, કારણ કે આ તો ખાતર નથી, અનેક જીવાણુઓનું દ્રાવણ છે કે જે જમીનમાં ગયા પછી વાતાવરણમાં રહેલું 78% નાઇટ્રોજન આ તે બધું, અથવા જમીન જે છે એ છાણ અને ગૌમૂત્રના માટીની સુગંધવાળી બનશે, એટલે બેક્ટેરિયા જે અળસિયા જે સમાધિ અવસ્થામાં છે એ ઉપર આવશે માટી ખાવા, એ આવશે એટલે અંગાર કરશે, અંગાર કરશે એટલે એમાંથી મેગ્નેશિયમ, સલ્ફર, પોટાશ બધું જ એના અંગારમાં છોડશે. એ જ આપણું ખાતર છે. કુદરતી ફેક્ટરી અહીંયા છે.
કેટલા વર્ષ થયા તમને સાહેબ?
સાહેબ 17થી કરતો, પણ 17-18 લંગડી કરી હતી. રાસાયણિક ખાતર 17થી બંધ છે. 17-18 ક્યારેક એક બે સ્પ્રે, કારણ કે શરૂઆતમાં મજૂર તૈયાર ન હોય એટલે સ્પ્રે કરવા પડતા હતા. પણ 19 પછી તો 100% એસપીકે છે, એમાં એક પણ પેસ્ટિસાઇડનો સ્પ્રે નહીં. અને 17 પછી આ માર્ગે ક્યારેય યુરિયા ડીપ એન્ડ થેલો નહીં થયો. 1 લાખ રૂપિયા 5 લાખ ઇનામ દેવાની છૂટી.
પછી આ પાણી ભરાય એટલે કેટલા દિવસે નીકળી જાય અહીંથી? દિવસ લાગે, કલાક લાગે?
ના, હવે તો બહુ પ્રશ્ન નથી રહેતો. થોડાક અળસિયાને બધું ચોમાસામાં ઘણું દેખાય છે, જમીનમાં ઉતરી જાય છે. પહેલા અમારે અડધો દિવસ લાગતો, બપોર 12 વાગે વરસાદ બંધ થયો તો સાંજે 6 વાગે ખાલી થાય. પણ થાય એવું, સાંજે 6 વાગે ખાલી થાય તો રાતે ખાબકી જ જાય, એટલે સવારમાં પાછું ખાલી થાય, તો સવારે ખાલી થઈ હોય તો પાછું બપોર પછી આવે, એટલે મોટા ભાગે પાણી જેવું જ રહેતું, એ પ્રશ્ન એ રહેતો. પણ હવે થોડું સારું છે ને અમે થોડુંક 400 ફેરા થોડું પુરાણી કર્યું છે, એટલે થોડું એમ સારું છે.
પછી આ યુરિયા ડીએપી તો ગતું એમાં કોઈ
કોઈ વસ્તુ નહીં, શા માટે નાખવાની છે?
એમાં કોઈ ફેર કે એવું નહીં પાકમાં?
ઉત્પાદનમાં.
હા, થોડું ઉત્પાદન શરૂઆતમાં ઘટશે જ. કોઈ એમ કે ન ઘટે વસ્તુ ખોટી. હા, ન ઘટે એ માટે તમારી તૈયારી થોડી વધારે હોવી જોઈએ, આચ્છાદન કરવું જોઈએ. કારણ કે સુભાષ પાલેકર ખેતી પ્રાકૃતિક ખેતી જે કે તમે કહો એમાં જેમ ભાઈએ વાત કરી એમ કે ભાઈ બીજામૃત, ઘનજીવામૃત, જીવામૃત, આચ્છાદન અને વાપસા, આ 5 સિદ્ધાંત ખૂબ મહત્વના છે. પાંચે પાંચ ફોલોઅપ થાય, પાંચે પાંચ સિદ્ધાંત જો ફોલોઅપ થાય તો
હા સાહેબ, સિદ્ધાંત વિશે સમજાવો થોડું. આચ્છાદન વિશે.
આચ્છાદન તો કઈ કરવું પડે.
1% પણ ઉત્પાદન ન ઘટે, લઈ જવાની ગેરંટી મારી. પણ એ થાય નહીં,
ભંડોળ ના લે.
કાલે.
શક્ય નથી. હવે એની વાત આખી ભાઈ બીજામૃત એટલે કે ચૂનો છે, છાણ છે, એ આખું એક ટેમ્પલેટ છે, એ પ્રમાણે તમારે બીજને સંસ્કારિત કરવું પડે, જેનાથી બીજ ઉગે તરત જ એના મૂળ પાછે શરૂઆતમાં ગાયના છાણ ગૌમૂત્રના બેક્ટેરિયા હોય.
એ સાહેબ સમજાવો થોડું, એના વિશે સમજાવો, આ પાંચ દાન વિશે સમજાવો થોડું.
હા, મને વિશેષ અત્યારે યાદ નહીં હોય પરફેક્ટ એનું માપ સાઈઝ, પણ બીજ સંસ્કાર એટલે કરવાનું આપણે ત્યાં હતું જ તે, જેમ જન્મ સંસ્કાર છે, છઠ્ઠી પછી નામ સંસ્કાર છે, એમ જે તે પાક છે એનું બીજ સંસ્કાર એટલે કરવાનું છે કે લાંબો સમય સુધી એ મૂળ ઉગે ને તરત જ એની પાસે ગૌમૂત્ર અને છાણના બેક્ટેરિયા હાજર જ હોય. તમે બીજ ઉપર પટ આપ્યો એટલે એનું અંકુર નીકળે ને તરત હોય, એટલે રોગ પ્રતિકારક શક્તિ પણ એની વધી જાય છે, વત્તા અંકુરિત થવાની ક્ષમતા વધી જાય, ઝડપી થાય છે. એટલે બીજ સંસ્કાર ખાસ કરવાનું છે. બહારથી લાવેલા બીને પટ મારેલો તો ધોઈને પછી કરવાનું, એમ નામ ડાયરેક્ટ નથી કરવાનું, કારણ કે ઓલી દવા હશે હાઇબ્રિડ બિયારણ હાથે લાવ્યા હોય તો. ત્યાર પછી અમે ઘન જીવામૃત 1 કિલો હજી બનાવ્યું નથી, બનાવવાનો સમય રહેતો નથી, બનાવવાના નથી હમણાં, કારણ કે હું મારું જોબ કરું છું, સમય મળતો નથી, કારણ કે પુષ્કળ અમે જીવામૃત તો એટલું પુષ્કળ આપીએ છીએ.
મારવાનો.
બધું પાયામાં આપો સાહેબ કે ઉપર છંટકાવ કરો છો?
ના, બહારથી બિયારણ લાવીએ, ધોઈ અને એના ઉપર શું કરવાનું?
બહારથી તમે લાવ્યા કે અમે કપાસ બહારથી લાવીએ છીએ, તો એને પહેલાં પાણીથી ઝડપી ધોઈ નાખીએ, ઝડપી સુકાવી દઈએ અને પછી બીજ સંસ્કાર કરીએ, એટલે કે બીજામૃતનો પટ મારીએ, જેમાં 2 કિલો છાણ હોય, 5 લીટર ગૌમૂત્ર હોય, 100 ગ્રામ ચૂનો હોય.
જી.
આ 24 કલાક એની પ્રક્રિયા થવા દેવી, રાસાયણિક બંધનો તૂટી જાય, પછી એમાંથી પાણી લઈ આ બીજ ઉપર પટ મારીને જેમ ઓલા ગઢિયા રાખ હાથે નાખતા હતા એવી કોઈ કોરી માટી હતા ને અહીં કોરું પાડી દેવાનું, સૂકવી દેવાનું. 7 દિવસમાં એને છોપી દેવાનું. 7 દિવસ પછી બીજ સંસ્કાર નહીં રહે, પટ જે આપણે માર્યો છે એ રહેશે નહીં.
અચ્છા, એટલે અઠવાડિયાનું પીરિયડ.
હા, અઠવાડિયે 7 દિવસમાં વાપરી દેવું છે. ઓલું જે બીજામૃત જે બને એ 2 દિવસમાં જ બને. આજે સાંજે તરત પલાળીને કરશું તો નહીં થાય, 2 દિવસ 24 કલાકમાં બનશે અને એ 36 કલાક સુધી વાપરી નાખવાનું. એટલે બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત છે એ છાણના ડગલામાં બનાવે એ તમને ખબર હશે. આચ્છાદન છે એ ખૂબ મહત્વની, એટલે કે ખરેખર તો જે તે પાક વાવીએ છીએ એની આસપાસ કૂચો કચરો કે વધારાનું ઘાસ આ તે રહેવું જોઈએ, એટલે એક આખું સૂક્ષ્મ પર્યાવરણ તૈયાર થાય, કારણ કે બેક્ટેરિયા સીધા નિર્માણ નહીં થાય. આ 30, 35, 40 ટેમ્પરેચર થઈ જાય બપોરે, એટલે સૂર્યપ્રકાશ સીધો આવે એટલે કોઈ પણ બેક્ટેરિયા ન રહી શકે. પણ જો આચ્છાદન હોય, કુદરતની વ્યવસ્થા છે, ઝાડ નીચે એની ડાળી ખરે, પાંદડા ખરે, ડાખળી ખરે, એમના એક પટ ગોઠવાયેલો હોય એટલે એની નીચે બેક્ટેરિયા હોય છે. અને એટલે જે કે વનસ્પતિનો ભૂક્કો છે એને કમ્પોઝ કર્યા કરે છે, જેને આપણે વર્મી કમ્પોઝ એવું બોલે છે બધા, કે વર્મી કમ્પોઝ નાખો, ફલાણું ખાતર નાખો, અળસિયાનું ખાતર, એ કુદરતી જ ત્યાં તૈયાર થાય. એવું જો આપણે આચ્છાદન કરી દઈએ, આ વર્ષે અમારે નથી, ગયા વર્ષે અહીં હળદર હતી, હળદર અમે છોપી છોપી જૂનમાં ઠેઠ એપ્રિલમાં કાઢી, ત્યાં સુધી હાથી જ નહીં, સંપૂર્ણ આચ્છાદન હતું આની અંદર ઘઉંનું. આ વિસ્તારમાં કપાસ એટલે વધારે સારો છે. તમને જોજો આ બધો એક સાથે છોપેલો છે, પણ આ એટલો વધારે સારો છે એનું કારણ છે ગયા વર્ષે હળદર હતી ને આચ્છાદન.
કેટલા વીઘા આમાં હળદર?
30 વીઘા આના હળદર અમે અહીંયા 1 વીઘાની જ કરી હતી. આ જેટલા ટૂંકા સા દેખાય ને એટલી જ હળદર હતી આમાં.
એક વીઘામાં ઉત્પાદન કેટલું?
હા, એમાં 160 કિલો મેં લીધી, 350નું 1 કેજી વેચ્યું અને 15-20 મણ બિયારણ આ વર્ષે મજૂરનો પ્રશ્ન હતો એટલે પછી બિયારણ આપી દીધું. અમે ખાલી એક ચાસ કર્યો છે ઓલી સાઈડ વાવવા માટે, ઘર માટે એક ચાસ કર્યો છે.
તો આચ્છાદન થોડું થઈ જાય તો ઉત્પાદન ન ઘટે. હમણાં જે પ્રશ્ન હતો વડીલોનો, મોટાભાઈનો, કે ભાઈ આચ્છાદન જો આપણે કરી દઈએ તો ઉત્પાદન ક્યારે નહીં ઘટે, પહેલા વર્ષથી નહીં ઘટે, પણ નથી થતું આ ખેતીમાં. હા, બાગબાની તમે જે પાંચસ્તરીય નરોત્તમભાઈ, કરણસિંહ કે રમેશભાઈ સાકલિયાનું જોઈને આવ્યા, એ બધા જમાં આચ્છાદન થઈ જ જતું હોય છે. બધાના પાંદડા ત્યાં પડ્યા રહે, ખરે, એટલે કુદરતી આચ્છાદન થઈ જાય છે. આવી બાગબાનીમાં આપોઆપ આચ્છાદન થઈ જાય છે, એટલે એમાં ઉત્પાદન નહીં જ ઘટે. જરૂર તો એની જ છે ખરેખર. દરેક ખેડૂત, અમે આવતા વર્ષે કરવાના જ છીએ, અહીંયા જ થશે. પણ આ વર્ષે થોડુંક મજૂરોનું સેટઅપ નથી થયું બરાબર, એટલે નથી થઈ શક્યું. કારણ કે હું રહું પાછો બહાર, અઠવાડિયે માત્ર દોઢ દિવસ અહીં હાજરી આપી શકું છું. ભાઈઓમાં હું એક છું. ફાધર છે ને 2 વર્ષથી થોડુંક આમ પેરેલિસિસ, એટલે વાડીએ નથી આવતા, ઘરે હાલે ચાલે, ગામમાં જાય, એ બધું થાય, પણ વાડીની જવાબદારી નિવૃત્ત છે. બોલો.
પછી કપાસની અંદર મકાઈ નાખવાનું કારણ?
ખરેખર તો મિશ્ર પાક પદ્ધતિ છે, પણ અમે નથી કરી શકતા. અહીંયા ભૂંડ રોજનો બહુ પ્રશ્ન છે. ખરેખર આમાં મકાઈ નાખીએ તો મોલો મચ્છી કે ઝીણી જીવાત એની સાથે જ રહે, આપણા જે મુખ્ય પાક હોય એ પાકમાં ન લાગે, ઇન્ટરક્રોપ જે છે એને જ લાગે. એટલે મિશ્ર પાક તો કરવાનો છે. આમાં અમે અત્યારે તમે આવ્યા તો આ કપાસમાં ક્યાંક ક્યાંક મઠ ઉગ્યા હશે.
હા.
એકવાર વાવ્યા હતા પણ એ બરાબર આઘા પડ્યા અને વરસાદ ન થયો, ન ઉગ્યા. બીજી વાર થોડુંક હાથી હાલતું હતું ટ્રેક્ટર ઢૂંઢવાનું, ત્યારે વાવણીમાં શરૂ કરી દીધા, એટલે મઠ પડ્યા છે અને ઉગ્યા છે. ખરેખર બધે જો મઠ ઉગી જાય, મઠ, અડદ, આ તે કઠોળ, તો બહુ સારું. પણ ભૂંડનો એટલો બધો ત્રાસ છે. મેં એકવાર અડદ નાખ્યા તો અડદની સિંગ ખાવા તો કપાસને નુકસાન થઈ. બાકી જો, કારણ કે એ તો તમને બધાને ખ્યાલ હશે, ઈશ્વરે બે વ્યવસ્થા બનાવી છે, એક દળી અને દ્વિદળી. 33,000 જાતિ છે બીજની, એમાં હું ભૂલતો ન હોય તો 24,000 જેટલી દ્વિદળી છે, બાકી 11 કે 12,000 જેટલી જ છે એક દળી છે. હવે એક દળીને નાઇટ્રોજન જોઈએ, એ નાઇટ્રોજન દ્વિદળી એટલે બધા જ કઠોળ વનસ્પતિ છે વાતાવરણમાં જેટલો જગ્યા નાઇટ્રોજન લઈ ફિક્સિંગ કરે મૂળમાં, અને એ રાઇઝોબિયમ નામની ગાંઠો છે એ ઉપાડે ને એક દળીને આપે. આપણા વડવાઓ બાજરી અને મગ અડદ ભેગા નાખતા હતા. આપણે અહીં હરિયાળી ક્રાંતિ આવીને બહુ ભણેલા થોડાક બે પૂઠા વચ્ચેનું ભણેલા શીખવાડવા માંડ્યા, મિક્સ ન કરાય, હરીફાઈ થાય, તમારો બાજરો ન થાય, તરીએ ખેંચી જાય, શોષણ લઈને.
હાથ ધોઈને ભેગા વાવવાનું કારણ એ જ.
ખરેખર એવું છે જ નહીં હરીફાઈ. હા, કપાસ કપાસ વચ્ચે હરીફાઈ છે. અમે બે સગા ભાઈઓ હોય ને તો બાજુમાં એક થાળીમાં ન જ જમીએ, અમને બે હરીફાઈ હશે, પણ બીજા સાથે હું જમી શકું 100% અને જમીએ જ છીએ આપણે. એટલે કપાસ કપાસ બાજુમાં તમે કરશો તો એને એકબીજાને જે જરૂર છે એ ખેંચશે. પણ કપાસની બાજુમાં માની લો વચ્ચે એક મગ આવે, અડદ આવે, પછી કપાસ આવે, મગ અડદ આવે, તો સહજીવન છે. એક વાતાવરણમાં જે 78% નાઇટ્રોજન છે એ ખેંચીને ફિક્સિંગ જે નાઇટ્રોજન ફિક્સિંગ બેક્ટેરિયા છે એ રાઇઝોબિયમ નામની ગાંઠો બને અને એ કપાસને આપે. કપાસને જે જરૂર નથી એ મગ અડદ ઉપાડે. આવી એક વ્યવસ્થા છે ઈશ્વરની.
છંટકાવ સાહેબ ઉપર તારો મોલો મચ્છી હોય, ઈયળ હોય.
હા, છંટકાવ અત્યારે થાય જ છે. અત્યારે ટેમ્પો આવ્યો ને, અમારે ઓલી બાજુ થોડુંક મજૂરી નીંદવામાં વધારે થોડુંક ઉગાવો એટલે નાખતા હતા. અત્યારે એની ઓલો પાછળ ફુવારો છે એ લાગશે હમણે. અત્યારે એમાં અમે એટલી વસ્તુ છાંટવાના છીએ, આ જીવામૃત, એક પંપના માપથી કહું છું, બાકી એની અંદર તો અમે 15 લીટર જીવામૃત નાખવાના છે. 200 લીટરના બેરલમાં 15 લીટર ખાટી છાશ નાખવાના છીએ. ત્યાર પછી વચ્ચે 2 ટીપણા છે, એમાં લીંબુનું દ્રાવણ બનાવ્યું છે. 50 લીટર ગૌમૂત્ર હોય અને 30થી 35 કિલો લીંબુ 2 ફાડા કરી નાખી દીધા છે અઠવાડિયાથી. અને એ અમે એ 200 mlનું જ માપ છે, એટલે અમે એ 200 લીટરની અંદર 5 લીટર નાખવાના છે. અને ત્યાર પછી હિંગ અજમાન હળદર, પાછળ એક 10 પણી હિંગ અજમાન હળદર એ દવા તૈયાર છે. એમાંથી અમે 3 5-5 લીટરના કેન છે હિંગ અજમાન હળદર નાખવાના. 10 પણી હજી 20-25 દિવસ થયા, એને અમે 15 દિવસ પછી યુઝ કરવાના. થોડી ઈયળ આવે છે.
અમુક તો સાહેબ એમ કે ખાટી છાશ કયા ઉપયોગ ના કરવી, ખાટી પડેલી છાશ.
નહીં, ખાટી છાશ છે ને એને જમીનમાં પાવા માટે નથી આપવાની.
છંટકાવમાં છૂટ છૂટ.
છંટકાવમાં.
છાશ છે એ બે રીતે ઉપયોગ કરે છે. છાશ તમારી 2-3 દિવસની તાજી હોય તો જમીનમાં આપો, જેથી એ બેક્ટેરિયા જમીનમાં કામ સારું કરશે. વધારે મહિનાથી વધારે ખાટી થાય તો સ્પ્રે તરીકે આપો.
ઝેરી પણ થઈ જાય ઝેર.
હા, કોપર મિશ્રિત આપી શકાય, એમનામાં આપી શકાય. જ્યારે ટ્રેક્ટરમાં
પંપમાં કેટલી નાખવાની? 15 લીટર
1 લીટર
ખાટી છે.
ખાટી છાશ 1 લીટર.
અને ખાટી સાચ જમીનમાં આપે તો આડઅસર શું?
એ ઝેર થોડું થાય છે, એટલે કોઈ સારા બેક્ટેરિયા નુકસાન થતું હશે એટલે તાજી આપવી. 2-3 દિવસ વધી અઠવાડિયાની, હા, અઠવાડિયાની તાજી ચાલશે એમ વધી.
તાજી હોય તો આપણા જેમ આપણા તાજી ખાઈએ એટલે આમ
સાહેબ, આમાં વધારે પડતી ઈયળો પડે તો એના માટે શાના શાના?
10 પર્ણી શ્રેષ્ઠ, અગ્નિ અસ્ત્ર અને બ્રહ્માસ્ત્ર શ્રેષ્ઠ. 10 પર્ણી તો ખ્યાલ હશે ને કેમ બને છે?
અમે નવા છીએ આમાં સાહેબ, અમે બધા નવા છીએ.
ના, એ સર કેવી રીતે બને?
પહેલી વાર મુલાકાત. ફર્સ્ટ ટાઈમ ખેતી જ કરીએ.
10 પર્ણી એવી છે કે જે ગાય કે બકરી ન ખાધી ને એવી 5 પ્રકારની વનસ્પતિ મુખ્ય છે. દાખલા કે સીતાફળીના પાન, ધતુરાના પાન, કરંજના પાન, આવા પાન 5 પ્રકારના. લીમડો તો ખાય, ગાય નો વો ખાય, ઓછો ખાય.
આંકડાના.
આંકડો છે, આંકડો તો એમાં હજી મુખ્યમાં નથી. 5 એવા મુખ્ય, હું ટેમ્પલેટ અહીં મારી પાસે નથી ને મને આપે, એ 5 મુખ્ય છે. ત્યાર પછી આપણી વાડીએ જો અહીંયા નગોળ છે, પછી કરેંજ છે, આવા બધા જે કંઈ છે, પોપૈયો છે, આવા બધા બીજા એરંડો છે, આ બધાના 5 વનસ્પતિ, આવા 10 વનસ્પતિના પાન. હવે પહેલાં તો 3 દિવસે બને છે. પહેલા દિવસે 20 લીટર ગૌમૂત્ર, 2 કિલો છાણ, આવું 2 કલાક પડ્યું રહેવા દેવાનું. જૈવિક રસાયણ બંધન તૂટી જાય પછી એની અંદર 500 આદુ, 500 લસણની ચટણી, 500 આદુની ચટણી, 500 તમાકુ આ નાખવાનું. એ 12 કલાક પડ્યું રહેવા દેવાનું, હલાવવાનું. 12 કલાક પછી ત્યાર પછી ઓલા બધા જે છે વનસ્પતિના પાન હતા એ નાખવાનું. 40 દિવસ સડવા દેવાનું. પછી એમાંથી 200થી 300 ml એક પેપે વાપરવાનું.
સાહેબ, આમાં પછી અમુક લોકો એમ કહે કે એકદમ તીખા મરચા કે નખાય.
હા, એમાં ચટણી નાખવાની, એ હું ભૂલી ગયો. એમાં ચટણી આવે તીખી તીખી ચટણી, એકદમ ઓલું G4 આવે ને એ નાખવાનું. એ ન હોય તો એકદમ લાલ પાવડર હોય તો એ ઓછો નાખવાનો. ઓલું 2 કિલોનું માપ છે, આ તમારે 500 કિલો નાખવાનું લાલ પાવડર તીખું હોય તો. એ ચટણી છે મરચાંની, આદુ, મરચાં, લસણ.
દસપર્ણીને એ બહુ સારું. અમે દસપર્ણી દર વર્ષે બનાવી, 2 બેરલ બનાવીએ છીએ.
અને સાહેબ, મુંડા માટે, મુંડા આવે એના માટે?
હે, મુંડા અમારે એ પ્રશ્ન નથી રહેતો, કારણ કે દેશી જો મુંડા ક્યારે આવશે? આપણા જમીનમાં દેશી સાણિયું ખાતર સીધું આપ્યું હશે તો, બરોબર. મુંડો સાણ ખાવા કે કૂચો હોય તો જ આવશે. હવે કૂચો આજ સુધી કેમ આપણા જમીનમાં થતો હતો? કે આપણે રાસાયણિક ખેતી કરતા હતા, ન તો આપણા જમીનમાં ઉધઈ હતી, ન તો અળસિયા હતા, સડવાવાળી કોઈ વ્યવસ્થા નહોતી. વત્તા આ જીવામૃતની અંદર એક તમને ખબર, હું એનું નામ અત્યારે ભૂલ્યો, અમે બનાવતા એક બીજા એક બેક્ટેરિયા આવે છે, ત્રણ જ પ્રકારના બેક્ટેરિયા આવે છે. તમને કદાચ આત્મામાં જ હોય તો કામ કરતા હોય તો waste Decompose, કોઈ ખેડૂતને ઊંધા રસ્તે લઈ જવા માટે વેસ્ટ ડીકમ્પોઝ 20 રૂપિયાની શીશી લાવવાની, એ નાખવાની અને એ બેરલમાં બનાવવાના.
Waste decomposer.
હવે વેસ્ટ ડીકમ્પોઝ એવા છે, કમ્પોઝ જ કરે, જે કંઈ કૂચો છે એને કમ્પોઝ કરવાનું કામ કરે. એ ત્રણ જ પ્રકારના બેક્ટેરિયા એને ગાયના છાણમાંથી ખેંચી એને ડેવલપ કર્યા છે લેબની અંદર. એટલે એ માત્ર એ ત્રણ જ પ્રકારના બેક્ટેરિયા હોય. હવે આ જીવામૃતમાં વેસ્ટ ડીકમ્પોઝના બેક્ટેરિયા હોય, પણ ઓલી જે હોય માત્ર એ ત્રણ હોય એમ ન હોય, એ પ્રમાણમાં ઈશ્વરે જે મૂક્યા છે એ પ્રમાણમાં હોય, બધાની જનસંખ્યા પ્રમાણે હોય. જેમ આપણી જાનમાં બે બાળકો હોય ને ભાઈઓ હોય ને બૈરા હોય ને છોકરા હોય ને વડીલો હોય એમ, નકરા યુવાનોની જાન ન હોય. વેસ્ટ ડીકમ્પોઝ નકરી યુવાનોની જાન છે, એ પછી આરી પાછી આવે, ઓલું ઘી પીવાનું કે તો ન પીએ કે એવી વાત છે. એટલે એ વેસ્ટ ડીકમ્પોઝ નાખીએ ને તો નુકસાન છે, કારણ કે એક દિવસ જ્યારે કૂચો બધો કમ્પોઝ કરી નાખશે ને ત્યારે તમારી વનસ્પતિના તંતુ મૂળ જે છે, કોઈ પણ પાકના એકદમ વાળ જેવા મૂળ છે પહેલા વિકસે છે, એને ખાવાનું શરૂ કરશે, એટલે ઉત્પાદન ઘટાડશે. એટલે વેસ્ટ ડીકમ્પોઝ એ નથી કરવાનું.
અમારે સાહેબ મુંડાનો પ્રશ્ન બહુ છે.
હા, પણ મુંડા તમારે આંકડાનું આપશો ને એટલે નહીં રહે. આંકડો છે ને એ પોટાશ છે.
આંકડો, હા, એનાથી
હા, અને ફૂલ અવસ્થાએ કોઈ પણ પાક આવે પછી આંકડો આપવો એક બે વાર. હવે આંકડો આપવા માટે એક
હા, માંડવીમાં સાહેબ ખૂબ પડે હો.
એની સિસ્ટમ
આંકડો છે ને એ પણ નકરા ગૌમૂત્રમાં પલાળવો, પાણીમાં નહીં પલાળવો. આંકડો 20 કિલો લ્યો તમે તો 20-30 લીટર ગૌમૂત્ર એમાં જ પલાળવાનો, પાણી નહીં નાખવાનું.
એટલે સાહેબ પાણી પલાળો સાહેબ.
પાણી નાખશો તો દુર્ગંધ આવશે. દુર્ગંધવાળી કોઈ વસ્તુ નથી. જીવામૃતમાં સુગંધ જ આવે. તમને અત્યારે જીવામૃત દુર્ગંધ મારે છે નહીં, સુગંધ જ આવે.
ના,
દુર્ગંધ આવશે એટલે બેડ બેક્ટેરિયા, ખરાબ બેક્ટેરિયા અંદર તૈયાર થયા છે, બરોબર? ખરાબ બેક્ટેરિયા થયા છે એટલે ઊંધી સાયકલ શરૂ થશે. સારા બેક્ટેરિયાને ખાવાનું, ખરાબનું કામ હું, રાક્ષસનું કામ શું? સારા માણસોને હણવાનું ને. ઋષિમુનિઓનો યજ્ઞ કરતા હતા રામના સમયે, તો ખરાબ માણસો શું કરતા હતા? હવન બંધ કરાવવાનું, હવન થોડું કરાવતા હતા નવો. એટલે ખરાબ બેક્ટેરિયા જમીનમાં જવાનું જોઈએ
એ પછી બેરલ પૂરું ભરવાનું
નહીં. નહીં, એટલે જ કહું છું નકરું આ
20 લીટર.
ચાલુ કર્યા.
આખું જો તમારી પાસે એટલું બધું ગૌમૂત્ર હોય તો બહુ સારું, 200 લીટર ગૌમૂત્ર હોય તો બહુ સારું.
નહીં નહીં સાહેબ, ના 20 લીટર
ના નહીં, આંકડામાં 20 લીટર આંકડો ને 20 લીટર
આંકડો ડૂબાય એટલો.
20 કિલો ગૌમૂત્ર હોય તો 20-30 લીટર ગૌમૂત્રમાં એ 8-10 દિવસ રાખજો, અંદર બધું કૂચો થઈ જાય, ભૂંગળીયું જેવું થઈ જાય આંકડાની ડાળીઓ, ત્યાં સુધી રાખવાનું, લઈ લે.
કેટલા દી રાખવાનું?
પછી બેરલ ભરી નાખવાનું કે એટલું ચલાવી નાખવાનું એટલું.
પછી એમાં સાહેબ દેશી ગાય ચાલે, શંકરે ચાલે?
HF ના તો દર્શન નથી કરવાના. HF સામે મળે ને એટલે અપશુકન જ માનવાના છે.
અચ્છા.
એમાં ગાયના કોઈ લક્ષણ નથી.
પછી ભેંસો
21 જેટલા લક્ષણો જે દેશી ગાય, દેશી એટલે એવું નહીં ગીર તેન ફલાણી આ તે, તમે જે વિસ્તારમાં રહેતા હોય ઈશ્વરે જ્યાં જે
હોળી ગાય
આપણે કોંકરેજી
ગાયનું સર્જન કર્યું છે ને એ ગાય શ્રેષ્ઠ જ છે. પણ દેશી ભેંસ નહીં, કોઈ નહીં.
ભેંસનું નહીં ચાલે, ગાય
કયા ગુણો સારા છે ભેંસમાં? બેઠી બેઠી પોદળો કરે, પેશાબ કરે, પાડા ઉપર પગ દે, નજર સામે પાડું કપાતું તો એને કઈ થાય નહીં. શું એ ગુણ? અને આ બધું અહીંયા કરીશું અથવા એમાં બેક્ટેરિયા જ નથી એવા છે, એટલે એ નથી. બીજું, ગાય એક જ એવું પ્રાણી છે કે ઈશ્વરે એમાં સૂર્ય નાડી મૂકી છે, જેથી આપણું દૂધ છે એ પીળા રંગનું, ઘી છે એ પીળા રંગનું થોડુંક છે, એટલે સોનું સુવર્ણ એમાં ઝરે છે અને એ આને જરૂર છે. બાકી એક પણ પ્રાણીમાં સૂર્ય નાડી નથી ચાલતી કોટની અંદર. ઘણી બધી વાતો છે ગાયમાં તો 21 પ્રકારના ગુણો છે.
બે છે, પણ બે બીજી લઈ દેશે. આમ બે તો છે મારા જોડે દેશી ગાય, બે બીજી લઈ દેશે.
હા હા. અને લીલું છાણ બને ને ત્યાં સુધી ઉકાળા બહુ નથી ભરવાના, કારણ કે ઉકાળામાં બેક્ટેરિયા ખતમ થઈ ગયા હોય છે લાંબો સમય પછી
એક એક ઘણી થઈ ગઈ.
અમે સાહેબ શું કરીએ કે આ સાસની વાત કરીએ, સાસ ગૌ ઝરણા અને બીજું આ સાણીઓ ખાતર ખેતરમાં નાખીએ.
ગરમ થયા પછી.
અત્યારે તો એરિયા ડીએપી તો નથી યુઝ કરતા.
પણ સાણિયું ખાતર એવું કરો, એકાદ વર્ષ પડ્યું રહેવા દેવાને, લઈ તરત નાખી દઈએ છે ને ઉકળો ભરીને, એટલે એવું થાય છાણ આવે છે અને એ કાચું હોય છે.
ના, એક વર્ષમાં પડ્યો રહે,
હા, એ કાળું થઈ જવા દો થોડું. હાથે મારો આવતા વર્ષે એવો પ્લાન છે, એક વીઘામાં છાણ લઈને 10-20 ટ્રેક્ટર નાખી દેવા છે, 1 ફૂટના દળે રાખી દેવું છે, ઉપર કૂચો નાખી દેવો છે, એટલે અંદર પુષ્કળ અળસિયા હાથે થશે.
એક વર્ષ પડ્યો રહે ને પછી નાખો. હા હા.
એક વર્ષ એમાં માત્ર રોટરી જ માર્યા કરવી, બીજા વર્ષે લઈને બધે આપવું છે. આવતા વર્ષે આ પ્લાન છે.
તો રોટરીથી અળસિયા કપાઈ ન જાય?
એમ થાય કરાડ થઈ ત્યારે, હા, અને એ બપોરના સમયે મારીએ ને પોચી પોચી મારીએ અથવા કંઈક દાંતી મારશું, આવું તે કરીશું, બરોબર.
હા હા.
પણ અળસિયા જ્યારે તાપમાન ઊંચું હોય, નીચે વ્યા ગયા એવા સમયમાં એવું કરશું, જેથી અળસિયા અહીંયા વધારે હશે, એનું ઈંગાર વધારે પડ્યું છે, એ કાર્બન જેવું થઈ ગયું છે ખાતર, પછી આપીએ તો વધારે સારું.
હોબળો જોશે.
અળસિયા તો અમારે તો મરી ગયા ઘણા ખરા.
બધાને મરી ગયા છે. મા રાક્ષસ અમારે પાછળ પડ્યો છે, ભસ્માસુર રાક્ષસો ચલાવીને પાલે કરજે કે એમ પતાવી દઈએ આપણે.
કોનો ફોન આવ્યો હતો? સાહેબનો ફોન વ્યવસ્થિત ઊભા રાખી, બધા ઊભા રાખી, બેને બેસી
ચાલો, હવે આ સિવાય કે તમારે જીવામૃત વિશે પૂછવું હોય તો તમે તારે કહેવા માંગો.
હવે તમારી મેથડ કઈ રીતે એ જોવી છે.
અત્યારે પૂરું રાખી એ પોપટભાઈને મૂકી સમયમાં પૂરા.
હા, ચોક્કસ. હવે તમને એક મેથડ કહી દઉં. મેં તમને વાત કરી એમ કે શુક્રવારે અમારો 1000 લીટરનો ટેંકડો છે. ટેંકડો બનાવતો ત્યારે મને જો ગામ ગાંડો જ કહેતા હતા. અત્યારે હવે ખબર પડે કે મેં અહીંયા બધા લોકો આવે છે, એનું નામ કંઈક છે, સારી ખેતી છે, અને અમારે એક પણ વસ્તુ 36 કલાકમાં મેં અહીંયા.